ઉમરાળા તાલુકાના દેવળીયા અને રંધોળા ગામના ગૌચર જમીન પરનું દબાણ દૂર કરવા માટે દેવળિયા ગામના માલધારીઓ માલઢોર સાથે ઉમરાળા કચેરીઓના ઘેરાવ માટે નીકળ્યા હતા. ગૌચર દબાણ ખુલ્લું કરાવવા મામલે કોંગ્રેસ આગેવાન અશોક મામસી પણ જોડાયા. મામલતદાર અને ટીડીઓ ગૌચર દબાણ મામલે યોગ્ય કાર્યવાહી નહીં કરતા હોવાનો માલધારીઓ દ્વારા આક્ષેપો. પોલીસ દ્વારા અટકાયત કરતા તમામ માલધારીઓ મામલતદાર કચેરી ખાતે એકત્રિત થઈને રામધૂન બોલાવી હતી.
ગાડી લઈ લો બસ, ગાડી લઈ લો તમ તાર. ગાડી લઈ લો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
કાયદાનું ઉલ્લંઘન એવું કાંઈ કર્યું હોય તો વ્યવસ્થિત ચાલી ચાલી 20 20 વીઘા વાળી લીધી છે લોકોએ. તોય
પૂછું ને તમે.
તમે કાયદો સાહેબ આ બોલે છો કાયદા માટે.
તો પછી યાર તમને
અમે તમને સહકાર આપ્યો તે દિવસે પાછા વળી ગયા નહીં.
બરોબર, પૂરેપૂરો સહકાર છે તમારો.
સાહેબ, એમ કાયદામાં ક્યાંય કામ કર્યું છે?
પાછા વળી કે ભાઈ હાલો આપણે પાછા વળી જઈએ. તે દિવસે મેં તમારું
ના ના, આપણે બેનને રાખ્યો.
હવે સાહેબ, અમે આશા રાખીએ છીએ કે આપના તરફથી આ પ્રશ્ન વહેલા પૂરો થાય.
મારું નામ ગોપાલ ગમારા છે. અમે દેવળિયાથી આવી હતી. આજથી 2007 વખતની આ લડાઈ છે અને હજી કાંઈ નિવારણ આવ્યું નથી. અને હજી અમે અત્યારે માલઢોર લઈને અહીંયા કચેરી ઉપર આવ્યા છીએ અને મામલતદાર સાહેબ શ્રીએ 90 દિવસનો ટાઈમ આપ્યો છે. 90 દિવસમાં જો કાંઈ કાર્યવાહી નહીં થાય તો અમે આનાથી પણ વિશેષ ઉગ્ર આંદોલન કરવાના છીએ અને આજુબાજુના ગામના સહપરિવાર સાથે અમે આથી પ્લસ ગાયો અમારી સાથે રહેશે ઉગ્ર આંદોલનમાં.
અમારું નામ માવજીભાઈ સરવૈયા. આજે દેવળિયા ગામથી જે માલધારી સમાજના લોકો જે ગૌશરણના અધિકાર માટે જે હાલીને આવ્યા છે, પહેલાં તો એ લોકોનો બધાનો હું અભિનંદન આપું છું કે આવી એમણે હિંમત કરી કે રજૂઆત તો બધા કરતા હોય, પણ માલઢોર સાથે જે મામલતદાર ઓફિસમાં આવ્યા છે એમણે હિંમત કરી એ બદલ એ બધાને અભિનંદન. અને મામલતદાર સાહેબ શ્રીને અમે રૂબરૂ મળ્યા, એમણે પોઝિટિવ જવાબ આપ્યો અને મામલતદાર સાહેબે પત્ર વ્યવહાર પણ કર્યો છે. અશોકભાઈ મામસીથી માંડીને મામલતદાર માલધારી સમાજના બધા આગેવાનો સાથે હતા. અને આજે અમે મામલતદાર સાહેબને 3 મહિનાનો સમય મામલતદાર સાહેબે આપ્યો છે, પરંતુ 3 મહિના પછી અમે આ લોકોની સાથે માલધારી સમાજ સાથે છીએ તો અમે બધા ઈચ્છીએ છીએ કે 3 મહિનામાં કામ પતી જાય, નહીંતર ઉગ્ર આંદોલન થશે, ફાઇનલ વસ્તુ છે.
ભારત માતા કી.